જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો તમે કેમ છો? તમે બધા મજામાં હશો? અમે મજામાં છીએ. ઠંડીનો ચમકારો થોડો વધી ગયો છે, પણ અમે હવે જાકેટ બાકેટ પહેરીને જ બેઠા છીએ. એનું કારણ કે ઠંડીમાં ઠરવું ને એના કરતા થોડું જાકેટ પહેરી લેવું તો આપણે વાંધો આવે નહીં. કેમ કે ઠંડીમાં ઠરશું તો દવાખાને જઈશું, દવાખાને જઈશું તો ગોળીઓ હાલશે તો ખાવી પડશે. ગોળીઓ ખાઈને જેકેટ પહેરું ને એના કરતા એમને એમ જેકેટ પહેરી લો. તો મિત્રો, કહેવાનું તાત્પર્ય એ જ કે ઠંડીનો બહુ જે આપણે કાલે વિડીયો બનાવ્યો હતો કે ભાઈ વાયરસનો ને એનો, બરાબર, તો આપણે એ તો નાશ થાય, મારો ભગવાન માતાજી કરે કોઈ ના થાય, પણ સાથે સાથે ઠંડી એ કોઈ ના લાગે એનું બહુ ધ્યાન રાખવું, કારણ કે ઠંડીનો ચમકારો હમણાં બે દિવસથી બહુ થઈ ગયો છે. જેથી કરી અને પોતે અને પોતાના પરિવારને તમે સાચવી લેવાના, એટલે આપણે કોઈ પણ તકલીફ થાય નહીં. તો મિત્રો, અત્યારે શાંતિથી અમે કરી રહ્યા છીએ ભાઈ રેડિયમને ને એનું કામ. તો તમારે પણ કોઈ રેડિયમના બાબતનું કોઈ પણ કામ હોય તો આવી જજો, જેથી કરી અને તમારું કામ સરસ એવું અને બેસ્ટ તમને કામ મળી રહે. તો મળીએ તમને એક આવા જ એક નવા વ્લોગમાં.